મારું નામ છે હિંમતભાઈ ભોળાભાઈ પરવાડિયા, ગામ અમરપુર વરુડી. હું ઝીંક પ્લસ ખાતર વાપરું છું. ઝીંક પ્લસ ખાતરના રિઝલ્ટ સારા છે. ઝીંક પ્લસ ખાતર પાયામાં અને પાળા ચડાવતી વખતે કપાસમાં વાપરું છું. ઝીંક પ્લસ ખાતરથી ઘણા ફાયદા થાય છે. ઝીંક પ્લસ ખાતરથી કપાસ ખાખરતો નથી, કપાસમાં ગ્રીનરી સારી રહે છે. ઝીંક પ્લસ ખાતર વાપરવાથી છાપા ખરતા નથી, રૂની ક્વોલિટી સારી રહી છે. અને બધી રીતે મારે આજુબાજુવાળા પૂછે છે કે ભાઈ, તમે આ કપાસની અંદર શું વાવ્યું છે? તો હું એને કહું છું કે ભાઈ, આમાં મેં ઝીંક પ્લસ ઓમકારવાળાનું વાવ્યું છે અને ઝીંક પ્લસના રિઝલ્ટ સારા છે. અને ઝીંક પ્લસ કપાસથી ખાતરથી રૂની ક્વોલિટી પણ સારી થાય છે. અને ઝીંક પ્લસ ખાતર હું ખેડૂત ભાઈઓને કહું છું કે ભાઈ, વાપરો, ઝીંક પ્લસનું રિઝલ્ટ સારું છે. ઝીંક પ્લસ વાપરવાથી કપાસ ઠેઠ લગી ખાખરતો નથી અને એવો ને એવો રહે છે લીલો છમ.